400 પારની વાત કરતી ભારતીય જનતા પાર્ટી જે હવે તડીપાર થઈ ગઈ છે, તેને છેલ્લે કોઈ રસ્તો નથી દેખાતો, તો હવે તે હિંસા પર ઉતરી આવી છે. ગુજરાત જે ગાંધીનું ગુજરાત કહેવાય છે, જ્યાં શાંતિ અને અમનની વાતો હોય છે, જ્યાં કોઈ દિવસ એવું જોવા નથી મળ્યું કે કોઈ કાર્યકર્તા કે બે પાર્ટીના કાર્યકર્તા અથવા કોઈ જે નેતા હોય તેના ઘરમાં જઈને તોડફોડ કરી હોય. આ 2024ના ઇલેક્શન પછી આ જ પ્રકારનું કૃત્ય પ્રથમ વખત ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યું છે. આ હું નથી કહેતો, આ શક્તિસિંહ ગોહિલ પોતાના એક્સ હેન્ડલ પર, એક્સ સોશિયલ મીડિયા હેન્ડલ પર એક વિડીયો પોસ્ટ કરી અને જણાવે છે. શું છે સમગ્ર વિગત અને શું છે સમગ્ર મામલો, તેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. સંસદમાં નેતા વિપક્ષ રાહુલ ગાંધી દ્વારા 2 દિવસ પહેલા સંસદમાં સરકારને ઘેરવામાં આવી હતી, સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને આજ વચ્ચે રાહુલ ગાંધી દ્વારા એક હિન્દુ સમાજને લઈને ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ અને નરેન્દ્ર મોદી જે ક્યારેય સંસદમાં કોઈનું ભાષણ ચાલતું હોય ત્યારે વચ્ચે ઊભા નથી થતા, એવા નરેન્દ્ર મોદીને વચ્ચે ઊભા થઈ અને કહેવું પડ્યું કે આ હિન્દુ સમાજને હિંસક કહેવાની વાત છે, આ બાબત ગંભીર છે અને આને ગંભીરતાપૂર્વક લેવામાં આવે. આ મુદ્દો આગળ જેને વિકર્યો અને તેના પડઘા ગુજરાત સુધી પડ્યા. ગુજરાત અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે ભારતીય જનતા પાર્ટીની યુથ વિંગ એબીવીપી દ્વારા સાંજે 4 વાગે રાહુલ ગાંધીના પોસ્ટરો ઉપર કાળી શાહી ફેંકવામાં આવી અને એટલું જ માત્ર નહીં, ત્યારબાદ રાજીવ ગાંધી ભવનમાં તોડફોડ પણ કરવામાં આવી. ત્યારબાદ આ બાબતને લઈ અને વિપક્ષના ઘણા નેતાના નિવેદન સામે આવ્યા, પરંતુ બીજા દિવસે એટલે કે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીની યુવા વિંગ તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા એક કોલ આપવામાં આવ્યો કે અમે રાજીવ ગાંધી ભવન ખાતે જઈ અને અમારો વિરોધ પ્રદર્શન કરીશું અને અમારો વિરોધ નોંધાવીશું રાહુલ ગાંધીની આ જે હિન્દુ વિરોધી ટિપ્પણી થઈ છે તે બાબતને લઈને. અને કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા કોંગ્રેસના કાર્યકરોનું જૂથ સામ સામે આવે છે અને તેમની વચ્ચે ઘર્ષણ થાય છે અને આ બાબત ઘર્ષણ સુધી અટકતી નથી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી તથા કોંગ્રેસના કાર્યકરો વચ્ચે પથ્થરમારો થાય છે. આ બાબતની જાણ થતાં પોલીસ તરત જ સતર્ક થાય છે અને ઘટના સ્થળે પહોંચે છે, પરંતુ ત્યાર સુધી જે ખેલ ખેલાવવાનો હતો તે ખેલાઈ ગયો હોય છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે પથ્થરમારો થઈ ચૂક્યો હોય છે અને આ જ બાબતને લઈ અને શક્તિસિંહ ગોહિલ પોતાના એક સોશિયલ મીડિયા હેન્ડલ પર એક વિડીયો પોસ્ટ કરે છે. અપલોડ કરેલો વિડીયો તમે જોઈ લો.
ગુજરાતનું રાજકારણ એનો એક ગૌરવવંતો ઇતિહાસ રહ્યો છે, પરંતુ હવે બિલકુલ ગભરાયેલી 400 પારની વાત કરનારા તડીપારની પરિસ્થિતિમાં આવેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગુજરાતની ઉત્તમ પરંપરાઓને તોડવા ઉપર ઉતરી આવ્યા છે. આપણા ગુજરાતમાં વિચારધારાની લડાઈ ચાલતી હતી, ગુંડાગીર્દીનું રાજકારણ નહીં. ક્યારેય કોઈ પણ રાજકીય પક્ષે બીજા રાજકીય પક્ષની ઓફિસોમાં જઈને અથવા કોઈના ઘરમાં જઈને તોડફોડ, ગુંડાગીર્દી એ ક્યારેય નહોતું કર્યું. પરંતુ જે રીતે લોકોની નજરમાંથી ભાજપ ઉતરી ગયું છે અને સત્તાના પાયા હચમચવા માંડ્યા છે, એટલે જે બોખલાટ ઊભી થઈ છે એ ખૂબ જુદા પ્રકારની થઈ છે. એમાં પણ ગઈકાલે લોકસભામાં કોંગ્રેસ પક્ષના નેતા, જનનાયક, વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ ખૂબ જ સારી રીતે જનતાનો અવાજ રજૂ કર્યો અને સાથોસાથ હું પણ હિન્દુ છું ને દરેક હિન્દુને ગર્વ થાય એ રીતે સાચા અર્થમાં હિન્દુ ધર્મ શું છે એની પરિભાષા સમજાવી. શિવજીના ફોટાને દિલથી સાથે રાખીને ભગવાન શિવ એમણે જે સાચો સંદેશ આપેલો છે, ભગવાન બુદ્ધ, ભગવાન મહાવીર, જુદા જુદા ધર્મના વડાઓની વાતને વણીને ખૂબ સરસ રીતે હિન્દુત્વની વ્યાખ્યા કરી અને એ જે હિન્દુત્વની વ્યાખ્યા છે એ આપણને સૌને ગૌરવ અપાવે કે આપણો આ હિન્દુ ધર્મ એ કેટલો ઉમદા ધર્મ, માનવતાવાદી ધર્મ છે. આ બધું જોયા પછી ભાજપવાળાના પેટમાં તેલ રેડાયું કે જો સાચી હિન્દુ ધર્મની વ્યાખ્યા દેશના લોકો સુધી પહોંચી જાય, રાહુલ ગાંધીજી લોકોના દિલ સુધી પહોંચી ગયા છે, તો આપણે જે હિન્દુ ધર્મના નામે લોકોને ગુમરાહ કરીએ છીએ એ આપણી તો દુકાન જ બંધ થઈ જશે. સાચા અર્થમાં જે રાહુલ ગાંધીજીએ કહ્યું કે ઉમદા હિન્દુ ધર્મને હિંસા જ્યાં સ્થાન જ ન હોય એના રસ્તે લઈ જઈને આ ભાજપવાળા એ હિન્દુ ધર્મને નુકસાન કરે છે અને હિન્દુ ધર્મને બદનામ કરે છે, ત્યારે આ વાતને ખોટી રીતે રજૂ કરવા પ્રયત્ન થયો. સોશિયલ મીડિયામાં ભરપૂર રાહુલ ગાંધીજીના વખાણ થયા, બધાએ પ્રશંસા કરી કે વાહ, ખૂબ સરસ વાત હિન્દુ ધર્મ માટે કરી છે. એને ગુમરાહ કરવા માટેના પ્રયત્નો ભાજપે કર્યા, જેમાં સફળતા તો નથી મળી. અને પછી એ ગભરાટ બોખલાટમાં રાત્રે અંધારામાં 4 વાગે કોંગ્રેસ ઓફિસના દરવાજા ટપીને અમારા પોસ્ટરો ઉપર કાળા કૂચડા મારવાનો પ્રયત્ન થયો. એ પછી એક સોશિયલ મીડિયામાં વાયરલ થયો સંદેશો કે સાંજે 4 વાગે ભાજપવાળા કોંગ્રેસના દફતર ઉપર જઈને દેખાવો કરશે. તરત જ પોલીસને જાણ કરી હતી કે કાયદોની વ્યવસ્થા જાળવવી એ તમારી જવાબદારી છે, પણ મારે અભિનંદન આપવા છે. રાહુલ ગાંધીજી કહે છે ને, કોંગ્રેસના કાર્યકર્તાઓ બબ્બર શેર છે. જેવી ખબર પડી કે આ ભાજપવાળા કોંગ્રેસના કાર્યાલય સુધી આવવાની હિંમત કરશે, તો અમારા બબ્બર શેર કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં વગર બોલાવે સામેથી કોંગ્રેસ ઓફિસ આવીને અડીખમ ઊભા રહ્યા. કોંગ્રેસ પક્ષના નેતાઓ શહેરના અને પ્રદેશના દોડી દોડીને દફતર ઉપર હાજર થઈ ગયા અને ભાજપવાળાને પોલીસે પકડી ઉઠાવી જેલમાં નાખીને કેસ કરવો જોઈએ, એના બદલે એને રક્ષણ આપી આપીને કોંગ્રેસના દફતર સુધી લાવવાનો પ્રયત્ન થતો હતો. ત્યારે દિવાલ બનીને અમારા બબ્બર શેર કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ ઊભા રહ્યા. એમને સલામ કરું છું, એમને અભિનંદન આપું છું. આજ આપણી તાકાત છે અને ખાસ કરીને આ કોંગ્રેસના કાર્યકર્તાઓની તાકાતના કારણે ભાજપની જે મેલી મુરાદ કોંગ્રેસ ઓફિસમાં તોડફોડ કરવાની હતી એ બર ના આવી. પણ મને દુઃખ થાય છે એ વાતનું, પોલીસ અધિકારી કે પોલીસ કર્મચારી એ પ્રજાના સેવક છે. સરકારો આવે ને જાય, બદલાતી રહે, એમણે કોઈ પોલિટિકલ પાર્ટીના પિઠ્ઠુ ના બની શકાય. મને દુઃખ છે એ વાતનું. એડવાન્સ કહ્યું હતું પોલીસ અધિકારીઓને કંટ્રોલમાં લેખિત ફરિયાદ આપીને કે આ ન બને એની કાળજી રાખજો, કોઈ કાળજી નહીં લેવાય. ઉલટાનું એમને રક્ષણ અપાયું અને પછી પોલીસના ધાડા કોંગ્રેસ ઓફિસની અંદર શા માટે ભાઈ આવ્યા હતા તમે? અમારા નેતાઓને લઈ જવાના ને એમને છોડી દેવાના? કઈ પ્રકારની કાયદોની વ્યવસ્થા છે? હું પોલીસ કર્મચારીઓને, અધિકારીઓને પણ કહું છું કે કોંગ્રેસ ક્યારેય વયમનસ્ય રાખતી નથી. સમય પલટાતો હોય છે. તમારે તમારી ફરજ નિષ્ઠા અને પ્રમાણિકતાથી બજાવવાની છે. મહેરબાની કરીને એવું કૃત્ય ન કરશો, કારણ કે આ ભાજપવાળા પછી તમારી પડખે નહીં ઊભા રહે. ભૂતકાળ જોઈ લેજો, કેટલાક સારા અધિકારીઓની કારકિર્દી ધૂળમાં મળી ગઈ ભાજપના વિશ્વાસે જેણે ખોટું કરવાનો પ્રયત્ન કર્યો હતો. પોલીસ અધિકારીઓને, કર્મચારીઓને પણ વિનંતી છે, આ ન કરો.
ફરી વખત મારા કોંગ્રેસ પરિવારના નેતાઓ અને કાર્યકર્તાઓ બબ્બર શેર જેમ ઊભા રહ્યા, એમને ફરી અભિનંદન આપું છું. લડીશું આવતા દિવસોમાં, જનતાના પ્રશ્નો માટે લડીશું, ગુજરાતના ગૌરવ માટે લડીશું, જન સમસ્યા માટે લડીશું અને જનતાના આશીર્વાદ જરૂર છે, સાથે રહેશે. જનસેવાની આ સાધના છે, એમાં મારા વહાલા ગુજરાતીઓના પણ આશીર્વાદ અને સમર્થનની હૃદયપૂર્વકની અપેક્ષા રાખું છું.
તો આ હતા શક્તિસિંહ ગોહિલ, જે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ છે. તેમના દ્વારા ઘણી ભારતીય જનતા પાર્ટીની નિંદા કરવામાં આવી છે અને ગાંધીના ગુજરાતમાં આ પ્રકારે હિંસાને તેમણે વખોડી નાખી છે. ભારતીય જનતા પાર્ટી જે 400 પારની વાત કરતી હતી તે હવે તડીપાર થઈ ચૂકી છે તેવી પણ તેમણે વાત કરી છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી હવે તેમને ખ્યાલ આવી ગયો છે કે જો રાહુલ ગાંધી એકચ્યુઅલ હિન્દુત્વની વાત કરશે તો તેમનો જે ધંધો ચાલે છે તે બંધ થઈ જશે તેવી પણ શક્તિસિંહ ગોહિલ દ્વારા વાત કરવામાં આવી હતી. આ મામલો આગળ ક્યાં સુધી જાય છે અને તેના અપડેટ જાણવા માટે Media Revolution હાલ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ જ પ્રકારના વિડીયો સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અમારા સાથી જય દેવન રજા આપશો. નમસ્કાર.